કચ્છ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં કુદરતે એવા દ્રશ્યો ઊભા કર્યા કે માનવનું સમગ્ર આયોજન ક્ષણોમાં બદલાઈ ગયું. કચ્છ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં કુદરતે એવા દ્રશ્યો ઊભા કર્યા છે કે માનવનું સમગ્ર આયોજન ક્ષણોમાં બદલાઈ ગયું. 2 દિવસ પહેલા જ્યાં લાખોની મેદની જમા થવાની હતી, ત્યાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. હું કહું, હું કરું, પણ કરતલ જુદો કોઈ. માણસ ધારે તો વીઘો માંડ પવાય, પણ હરિવર રીઝે રાચ્યા તો નવલખ લીલા થાય. આ પંક્તિઓ હજી સત્ય સાબિત થઈ છે. માનવ કેટલુંય આયોજન કરે છતાં અંતિમ નિર્ણય કુદરત અને પરમાત્માનો જ રહે છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં જળ સંગ્રહ, નદી નાળા વહેતા થયા છે અને ગામોમાં જળજળનો અદ્ભુત સંગમ સર્જાયો છે. કુદરતની આ અવિસ્મરણીય લીલા સામે માનવ માત્ર નમ્રતા દાખવી શકે છે. Report by Doctor Acharya Umesh, Kutch Care TV News, Hajipir.